રાધનપુર ખાતે કડિયા વાસના નાકે મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા પવિત્ર રમઝાન માસ પૂરો થતા ઈદની ઉજવણી કરવામાં આવી. રાધનપુર મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી. આજે પવિત્ર રમઝાન માસ પૂરો થતા મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા ઈદની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રમઝાન માસની અંદર દરરોજ ચાનું ફોમી વિતરણ કરવામાં આવ્યું હતું. આજ રોજ ઈદ મુબારકના કાર્યક્રમમાં દૂધ કોલ્ડ્રિંકનું વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. હિન્દુ મુસ્લિમ એકતાના દર્શન જોવા મળ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે હિન્દુ લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઈદ મુબારક કરી હતી.
ઈદ ઉલ ફિત્રના પાવન પ્રસંગે મુસ્લિમ ઘાંચી સમાજ તરફથી અહીંયા કડિયાવાસના નાકે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતિક રૂપે અહીંયા આપણે બધાને મિલન સમારંભ મેળાવડો રાખેલો છે ઈદ મુબારકનો. સર્વે હિન્દુ મુસ્લિમ સર્વે અ, દરેક જણને અમે આવકારીએ છીએ અને કોમી એકતાના રૂપ શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પડે એ માટેના અમે સતત પ્રયાસો કરી રહ્યા છીએ.
શું નામ તમારું?
મારું નામ રફીકભાઈ ઘાંચી.
તો રમજાન માસ પૂર્ણ થયો, આજે છેલ્લો દિવસ છે.
આજે રમજાન માસ પૂરો થયા, છેલ્લો ઈદ ઉલ ફિત્રનો તહેવાર છે. ઈદ નિમિત્તે ખુશીમાં અમે દૂધ કોલ્ડ્રિંકનું વિતરણ અહીંયા કર્યું છે. સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ એનો ભાગ લેતા દૂધ કોલ્ડ્રિંક બધાને તમામે તમામે દૂધ કોલ્ડનો પ્રોગ્રામ રાખેલો છે અને ઈદ મુબારક તમામ હિન્દુ મુસ્લિમ સર્વ ભાઈઓને મારા તરફથી ઈદ મુબારક. સોહિદ ઘાંચી, રાધનપુર.